વડોદરાના મરીમાતાના ખાંચામાં મોબાઈલનું સૌથી મોટું બજાર ધમધમે છે, પરંતુ કહી શકાય છે કે તેના કારણે ટ્રાફિકની સમસ્યા પણ બહુ જ ઉદ્ભવે છે. ત્યારે ત્યાંના સ્થાનિકો દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી કે ટ્રાફિકને હળવું કરવામાં આવે. ત્યારે આ તમામ જે બાબતો છે તેને લઈને જે કહી શકાય કે રજૂઆતો કરવામાં આવી હતી તેને લઈને પોલીસ દ્વારા આજરોજ કામગીરી કરવામાં આવી છે અને જે મરીમાતાના ખાંચામાં જે પણ ટ્રાફિક રૂપ જે અડચણરૂપ જે લારી ધારકો છે તેઓને આજરોજ મેમો આપવામાં આવ્યો છે. Vadodara ટ્રાફિક પોલીસની શાખામાં કરવામાં આવી હતી રજૂઆત, જેના અનુસંધાને આજે ટ્રાફિક પોલીસ દ્વારા લારી ધારકોને જીપી એક્ટ અંતર્ગત મેમો આપવામાં આવી રહ્યો છે, જેને પગલે મરીમાતાના ખાંચામાં બહાર અડચણરૂપ લારી ધારકોએ હવે નવો વિકલ્પ શોધવો પડશે તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. વડોદરાના મરીમાતાના ખાંચામાં અતિ વ્યસ્ત વિસ્તાર પૈકીનો એક છે. અહીંયા મોટું મોબાઈલ લે વેચ અને રિપેરિંગ માર્કેટ આવેલું હોવાથી સતત લોકોની અવરજવર રહેતી હોય છે. જોકે મોટા મોબાઈલ બજારની સ્થિતિ સ્થાનિકો માટે માથાનો દુખાવો બની છે. થોડાક સમય પહેલા જ રવિવારની રજાના દિવસે મોબાઈલની દુકાનો ચાલુ રાખવામાં આવતા સ્થાનિકો દ્વારા વિરોધ દર્શાવવામાં પણ આવ્યો હતો, જે બાદ સ્થાનિક દ્વારા મરીમાતાના ખાંચા બહાર અડચણરૂપ સ્થિતિ સામે કાર્યવાહી કરવા માટે ટ્રાફિક પોલીસમાં અરજી કરવામાં આવી, જેને અનુસંધાને આજે ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. અડચણરૂપ લારી ગલ્લા ધારકોને મેમો આપવામાં આવ્યો. આ મેમો નિયત સમયગાળામાં જેમાં કોર્ટમાં જઈ ભરપાઈ કરવાનો રહેશે. ટ્રાફિક પોલીસ Media ને જણાવવામાં આવ્યું છે કે આજે રોડ સાઈડ પર લારી ઊભી રાખનાર લારી ધારકોને જીપી એક્ટને મેમો આપવામાં આવી રહ્યો છે. જાહેર રોડ પર અથવા તો બાજુમાં લારી ઊભી રાખનાર સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ અંગેની સ્થાનિકો દ્વારા અરજી આપવામાં આવી, જેના અનુસંધાને આજે મેમો આપી રહ્યા છે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું. મેમોમાં દર્શાવેલ સમયગાળામાં જે કહી શકાય કે દર્શાવવામાં આવ્યું છે, કોર્ટમાં દંડ ભરપાઈ કરવાનો હોય છે. જીપી એક્ટની 102, 103 મુજબ રસ્તા અને ફૂટપાથ પર લારી ગલ્લા અડચણરૂપ હોય તો કાર્યવાહી થઈ શકે છે. ખાસ કરીને નાગરિક દ્વારા કરવામાં આવેલી અરજી અનુસંધાને કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલ મરીમાતાના ખાંચા બહારની બે લારી ધારકોને મેમો આપવામાં આવ્યો છે.
જીપી એક્ટની એનસી આપીએ છીએ. લારી ગલ્લાવાળા હોય ને, જાહેર રોડ ઉપર પાર્ક થયા હોય કે સાઈડમાં ઊભી રાખ્યા હોય, એમાં અરજી આવેલી છે તો અરજી અનુસંધાને કામગીરી કરી છે.
હમ. અચ્છા, તો જે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે, કોર્ટનો મેમો આપવામાં આવી રહ્યો છે.
નહીં, હા, એટલે મેમો આપશું અમે અને ટાઈમ હોય એમાં કે અઠવાડિયાનો કેટલો ટાઈમ હોય એ ટાઈમ દરમિયાન તમારે કોર્ટમાં જવાનું ને જે ફાઇન ભરવાનું એ ભરીને પાછું આવી જવાનું એવું
અચ્છા, પણ આ રીતે ટ્રાફિક વિભાગમાં જોગવાઈ છે કે આ રીતે આપી શકે?
છે ને. જીપી એક્ટ, જીપી એક્ટ મુજબ જોગવાઈ છે 102, 103 મુજબ રસ્તા ઉપર કે ફૂટપાથ ઉપર કોઈ લારી ગલ્લા અડચણરૂપ હોય તો પોલીસ કાર્યવાહી કરી શકે છે.
અચ્છા.
ખાસ કરીને અરજીઓ આવે તો અરજી અનુસંધાને કામગીરી કરવાની હોય છે.
અચ્છા, તો સવારથી કેટલી આવી એના સામે કાર્યવાહી?
અત્યારે જસ્ટ અમને આ મરીમાતા ખાંચાની એક અરજી આવી હતી તો અહીંયા આવીને ચેક કર્યું તો અહીંયા બે લારીઓ હતી. આ તો બે લારીઓને અમે એનસી આપી છે જીપી એક્ટની. ને આમ અવારનવાર ચાલુ જ હોય છે, પણ અલગ અલગ વિસ્તારો એ પ્રમાણે અમે આપતા હોઈએ છીએ જીપી એક્ટની એનસી.